જય ગણેશ. આજે જે વિષય પર વાત કરવી છે, મહાદેવજીએ કરેલી ગણેશ પૂજા. મહાદેવજી ત્રિપુર દૈત્યનો વધ કરવા માટે રથ ઉપર બિરાજમાન થયા, પણ મહાદેવજીને ત્રિપુર દૈત્યનું નગર દેખાયું નહીં. ત્રિપુર દૈત્યને એવું વરદાન હતું કે એમનું નગર જે બાળીને ભસ્મ કરે એ જ વ્યક્તિ એને મારી શકે. પછી મહાદેવજીને યાદ આવ્યું કે મેં ભગવાન ગણેશજીની તો પૂજા કરી નથી. જેવી ભોળાનાથે ગણેશજીની પૂજા કરી એવું ત્રિપુર દૈત્યનું નગર દેખાયું. મહાદેવજીએ એક જ બાણથી નગરને બાળીને ભસ્મ કર્યું, ત્રિપુર દૈત્યનો વધ કર્યો, એટલે મહાદેવજી ત્રિપુરારી કહેવાના. પણ ભગવાન ગણેશજીની પૂજાથી મહાદેવજી ત્રિપુર દૈત્યને મારી શક્યા. તો એવા ભગવાન ગણેશજી સૌનું મંગલ કરે એ જ અભ્યર્થના સાથે જય ગણેશ.